DNTV, a leading local news channel of Vadodara.
અકોટા પોલીસ લાઇનમાં વર્ષો જૂનું ઝાડ ધરાશાયી થતા ફાયર વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઝાડ પડવાની ઘટના અંગે સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર લાશ્કરો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઝાડ પડવાની ઘટના અંગે સ્થાનિક નગરસેવક રીટા સિંહને ખબર પડતા તેઓ પણ બનાવ સ્થળે પહોંચી ગયા હતા અને આ સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
અમને મેન કંટ્રોલ રૂમથી એવો મેસેજ મળેલ કે અકોટા પોલીસ લાઇનની સામે મેન રોડ પર એક ઝાડ પડેલ છે. તો એ કોલ મળતાની સાથે અમે હવે 5થી 10 મિનિટની અંદર અમે અહીંયા આવ્યા અને કામગીરી અમારી હાથ ધરેલ છે.
ઝાડ પર બચ્ચા હતા, એનો બી બચાવ કર્યો છે?
હા, એ પેલા એના બગલાના જ હતા, એમને બચાવ કરીને અમને એમને પશુપાલનમાં મોકલી આપ્યું છે.
કેવી કામગીરી ચાલી રહી છે?
કામગીરી અત્યારે ચાલુ રહે છે.
રસ્તો બંધ કરવામાં આવ્યો છે?
રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
કેટલું જૂનું ઝાડ હશે આ?
લગભગ 50-60 વર્ષ જૂનું હશે.
કેટલું વિશાળ છે?
વિશાળ તો બહુ મોટો છે.